ભાગવતાચાર્ય પરમ પૂજ્ય ગોકુળવાસી 108 શ્રી સાનિધ્ય કુમારે આજે ભાગવત કથા પૂર્ણ થયા પછી પાટણના સુપ્રસિદ્ધ જગન્નાથજી મંદિરમાં પધાર્યા હતા. મંદિરના કાર્યકરોએ જયઘોષ કરીને તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મંદિરના પૂજારી શ્રી કનુભાઈ મહારાજ, કર્મકાંડી શ્રી ડોક્ટર અમિતભાઈ ઓઝા વગેરે બ્રાહ્મણોએ મંત્રોચ્ચારથી ભગવાનનું પૂજન કરાવ્યું હતું. ત્યારબાદ શ્રી સાનિધ્ય કુમારે જગન્નાથ ભગવાનની પૂજા આરતી કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી પિયુષ આચાર્ય, શ્રી વિનોદભાઈ જોશી, શ્રી અશ્વિનભાઈ જોશી, ડોક્ટર આશુતોષ પાઠક, એડવોકેટ શ્રીમતી સંગીતાબેન જોશી અને મોટી સંખ્યામાં જગન્નાથજી ભજન મંડળની બહેનો ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે પિયુષભાઈ આચાર્યએ મહારાજ શ્રીને રામદૂત પુસ્તક અર્પણ કરી સન્માન કર્યું હતું.